શ્રી ભીડભંજન મારુતિ હનુમાન મંદિર હરણી ખાતે સૌપ્રથમ વખત હનુમાનજી સન્મુખ શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ યોજાશે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી ભીડભંજન મારુતિ હનુમાન મંદિરમાં સર્વપ્રથમવાર હનુમાનજી સન્મુખ શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ તારીખ 18 જાન્યુઆરી 2024ને ગુરુવારના રોજ સાંજે 7:30 કલાકે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. શાસ્ત્રમાં સંગીત સામવેદનો એક ભાગ છે તેમ બતાવ્યું છે. હનુમાનજી સંગીતજ્ઞ તેમજ તેમને અતિશય સંગીત પ્રિય છે. સંગીતના 10 થાટ દ્વારા રામ નામ ભજન, પદ અને રામ નામ ધૂનનું ગાન થશે. એમ કહે છે કે સંગીતની અને રાગોની દિવ્ય તાકાત હોય છે, વાતાવરણને શુદ્ધ બનાવે છે અને આખા વાતાવરણ તેમજ મંદિરની સ્થાપિત મૂર્તિઓમાં પણ સંગીતની ગુંજનના પ્રભાવની અનુભૂતિ દેખાઈ આવે છે. માટે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સર્વપ્રથમ મહામંત્ર, રામના મહામંત્રની શોભાયાત્રા છે. 17 તારીખથી તે 22 તારીખ લગીના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને મહામંત્ર 1 કરોડથી વધારે નાના બાળકોએથી લઈ મોટા લોકોએ પોતાના હસ્તે લખી અને એ મહામંત્રનું શોભાયાત્રા મોટાથી નીકળી હરણી હનુમાનજી આવશે અને ત્યારબાદ એનું વિધિવત પૂજન થશે અને વિધિવત પૂજન થયા પછી એને વ્યાસપીઠ પર બેસાડવામાં આવશે અને એની સામે અખંડ કરોડોની સંખ્યામાં અખંડ રામ ધૂન થશે. રોજ એની આરતી, મહાઆરતી થશે અને 108 હનુમાન ચાલીસાના પાઠ છે અને રાગ સેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સુંદરકાંડનો પાઠ છે અને મહાઆરતી પણ રાખવામાં આવી છે. રામ નામને એટલું મહત્ત્વ આપે છે કારણ કે રામચરિત માનસમાં લખ્યું છે કે રામ એક તાપસ્તીય તારી. રામજીએ એક તાપસ એટલે અહલ્યાનો ઉદ્ધાર કર્યો. રામ એક તાપસ્તીય તારી, નામ અનેક કોટી કુમતિ સુધારી. નામે અનેકો જનની કુમતિનો અર્થ થાય છે વિવેક કરાયો છે, અજ્ઞાનતા દૂર કરી છે, એ નામનો મહિમા. અને મહામંત્ર જય જપત મહેશુ કાશી મુક્તિ હેતુ ઉપદેશુ, એ મહામંત્ર રામ નામની આ શોભાયાત્રા નીકળી અને 6 દિવસનો એની સાથે કાર્યક્રમ રહી, એની મહાઆરતી પણ થશે.